સમાચારમાં આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદના કારણે જિલ્લા સાડત્રીસ રસ્તાઓ બંધ થયા છે. ત્યારે ધરમપુર તાલુકાના વીસ, કપરાડા તાલુકાના દસ અને પારડી તાલુકાના ત્રણ ત્રણ અને ઉમરગામમાં એક રસ્તાઓ બંધ થયા છે. વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં વરસાદના કારણે નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. નદીની સપાટીમાં વધારો થતા જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર અને એનડીઆરએફ ટીમ દ્વારા નીચાણવાળા વિસ્તારમાં નિરીક્ષણ કરાયું છે. નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.
મોન્સૂન પ્રિપેરેડનેસ માટે મે મહિનામાં બે મિટિંગો થઈ હતી અને પછી કાલે એક મિટિંગ થઈ હતી. અત્યારે બારિશ પડી રહ્યો છે. કાલે છ ની છ તાલુકામાં વરસાદ થઈ છે. સૌથી વધારે વરસાદ આપને ધરમપુર અને કપરાડા તાલુકામાં થઈ છે. અત્યાર સુધી કોઈ હ્યુમન કે એનિમલ ડેથનો આપણે પાસે કોઈ રિપોર્ટ નથી, અત્યાર સુધી નથી થઈ. ટોટલ આજ સવાર સુધી દસ રસ્તાઓ જેટલા બંધ હતા. આમાંથી આઠ પંચાયતના હતા, બે સ્ટેટ હાઈવેના હતા. અને અત્યારે જો ખબર આવી છે, અત્યાર સુધી ટોટલ સાડત્રીસ તેત્રીસ રસ્તાઓ બંધ છે વોર્નિંગના ભાગરૂપે. આમાંથી ચોત્રીસ પંચાયતના છે અને ત્રણ સ્ટેટના છે. આ જો રસ્તાઓ છે એના ઉપર કામ ચાલી રહ્યું છે. એના સિવાય આપણે પાસે હેલ્પ કરવા માટે એનડીઆરએફની એક યુનિટ આવી છે કાલે સવારે પાંચ વાગે. આમાં છવ્વીસ લોકો છે, એમના પાસે પણ ચાર લાઈફ બોટ છે, બોટ છે અને એમના પાસે પણ ઇક્વિપમેન્ટ્સ છે, રોપ અને લાઈફ બોય આ બધા. આના સિવાય મામલતદાર જેટલા પણ છે આપણી પાસે છે મામલતદાર, એના પાસે પણ પૂરતું સંખ્યામાં ઇક્વિપમેન્ટ્સ ઉપલબ્ધ છે. ચાર નગરપાલિકા આપણે પાસે છે, ચારેની ચાર નગરપાલિકા પાસે પૂરતું પ્રમાણમાં ઇક્વિપમેન્ટ્સ ઉપલબ્ધ છે. અને બધી જો આપણે ઓફિસર્સ છે, રેવન્યુના ઓફિસર્સ હોય કે પંચાયતના ઓફિસર્સ હોય કે ચીફ ઓફિસર્સ જો છે નગરપાલિકા એમના ઓફિસર હોય, આ બધા ફિલ્ડ ઉપર જ છે અત્યારે અને સારી રીતે કામ કરી રહ્યા છે.